હો ઘોર કળિયુગ એના પર ચાય પારસે, વાઘેલા કુળની દેવી વાઘેશ્વરી ના.
ભુવાજી, આપણે પેલા પૈસા લીધા એ ખોટા લીધા?
હા, હા, તે આપણે ચમ લીધા એ તને ખબર નહીં હજી.
કેમ લીધા બોલો?
આવી શરતો કોઈ તારે પાડી નહીં, બરાબર? આ દંડ સાહેબનો એક જાતનો, પણ આપણા હા તે આપણે પૈસા એમને પાછા આપી દેવાના,
દંડ પણ એટલો બધો ના કરાય. એ તો જતા રહ્યા.
બોલાવીને પાછા આપી દેવા. માંથી હવા પચીસ રૂપિયા કાઢી આપણે વધામણાના અને બીજા પૈસા એમના વળતા પાછા આપી દો. જેમ કે માતાને ખપતા નહીં ભાઈ પૈસા આ.
તો પહેલા બી નતું કીધું ના લેવાય?
હા, પણ એ તો બધા બેઠા એટલે મારે એમ કહેવાય ને કે ના લેવા લેવા પૈસા એમ.
દંડ રૂપિયા લીધા એમ?
હા, દંડ રૂપિયા ખાલી તમે પછી પાંચથી પચીસ રૂપિયા કાઢી અને બીજા પૈસા એમને પાછા આપી દો. જેમ કે આ માતાના પૈસા ખપતા નહીં ભાઈ.
હા, તો એવું કરશું બોલો પચીસ હજારનું
હવે પચીસ હજારનો બોલાવો ભાઈને અને આપણે માંથી પચીસ રૂપિયા લઈ લઈ અને બીજા બધા એમને વળતા પાછા આપી દો.
પાછા આપી એમ ને?
હા,
બરાબર.
જો ભાઈ આ વેણ પડે
તો
છે ને, બસ તને પૈસા તમે લઈને પાછા આપી દો. જેમ કે માતાને ખબર નહીં, આપણે બે માં ખપી જાઉં જો પૈસા લેવો તો.
બે બે એ તો ના જ પાડી હતી કે આપણે બે બે ના આવી હોય.
હા, આ માતા ભાઈ આપણી માતા જબરી છે, એટલે આ પૈસા આપણા વપરોય નહીં. અને પૈસા જે લીધા ને એ પૈસા આપણે એમાંથી પચીસ રૂપિયા કાઢી બીજા બધા એમને પાછા આપી દો, ઊંપી દો.
હા, અને ઈવન તમે પેલું તો કીધું ના,
એવું
આજે ઈવને રમત કરી મજાક કરી, એમાં બીજું દેવ વેટાઈ ગયો તો આપણે કીધું જ નહીં હજુ.
હા, એ તો એ તો પાછા આવશે, તમે જુઓ એ વેટો દેવ મને ખબર છે, પણ હાલ નતું કહેતા જેવું એમ એમને ખબર પડે યાર.
એ તો દેખાઈ ગયું હતું એટલે.
હા, દેખવાનું તો એટલે આપણે ખબર પડે એમને.
હા, તો બોલાવો પાછા આડો.
હા, બોલાવો. ફોન નંબર હા તારા? હા, ફોન કરો.
ફોન આવ્યો છે. આ તો ભુવાજીનો ફોન. હલો, હા ભુવાજી બોલ્યા. કેમ, શું જરૂર પડી અમારે? એવું છે, પાછા આવીએ?
ઓ પાછા આવો.
કેમ ભુવાજી પાહા બોલાયા?
હવે શીખર ભુવાજીને કોઈ પૈસાનો લોટ તો છે ઓછા પડ્યા કે શું થયું?
વરસાદ
કોઈ એમને નિવેદ બિવેદનું કોઈ બાકી રહી ગયું?
વરસાદ નહીં પડે ને? નકર આપણે તો હે નહીં.
પડ્યા છે આપણે તો પૈસા નહીં હવે.
ત્રણ પછી
પૈસા વધારે માગશું તો આપણા પર
પૈસા હતા એ તો બધા આલી દીધા.
હા
હવે ફેર પૈસા માગશી ચોથી લાવશું?
શું કહીશું તાર? હવે તો જઈએ તો ખરા ભુવાજીનું તો માતાજીને કગરશું, માતાજીને કગરશું તાર આપણે.
પણ તમારા પાસે છે બીજા તો બરોબર, નકર પૈસા માગશી તો પાછું છે નહીં.
બરોબર. હા, તો માતાજીને આપણે ભુવાને કહેવું કે માતાજીને કગરીએ અમે કોઈ કઈ માતાજી.
હા, પણ એ તો જવું પડે ને, પૈસાનું આપણે વિચારીએ, પણ ઈવન કદાચ બીજો કોઈ
હા,
હા હા
વિચાર હોય તો. હાલો
તો મન લબુ ધબુ થાય, આવું કે ના આવું?
કેમ?
હા,
હું પણ પૈસાનું હશે તો આપણે થોડું ભુવાજીને કહેવું.
પણ એ જ્યાં પહેલા આપણે આપણે સપનું જોઈએ છે મેળાવા શા કારણ પાછા બોલાયા? તો બીજું હોય
હા, એ તો બરોબર છે, પણ ભુવાજી કેમ બોલાય આમ પાછા?
આવો આવો આવો, બેહો બેહો, પાછો કહીએ તમે બધું.
તો ખરા, એમને તો નહીં બોલાયા હોય.
હા,
કોઈ પૂછવા નહીં દે.
પૂછવાનું નહીં ભાઈ. તમે કેટલામાં પૈસા આપ્યા હતા? તમે મને પચીસ હજાર રૂપિયા આપ્યા હતા ને ભાઈ?
હા
હા, એ પચીસ હજાર રૂપિયા અમારા માતાના ખપતા નહીં, બરાબર? એ પચીસ હજાર રૂપિયા તમારે પાછા આપવા માટે તમને બોલાયા અમે, બરાબર? એ પચીસ હજાર રૂપિયા તમે એમાંથી મને પચીસ રૂપિયા કાઢી અને બીજા બધા તમે ત્યાં લઈ જાઓ હમણાંમાં. આ તો એક દંડ માટે તમારા પૈસા અમે તમારે પેલું ભર્યું હતું.
હા, ભુવાજી
કે છે કે આપણે પેલા પૈસા પાછા આપી દો.
મને તો ભુવાજી એવું લાગ્યું કે ભુવાજીને ઓછા પડ્યા છે.
ના ના ભાઈ, અમારો અમારા માતા નહીં ખપતા ભાઈ પૈસા. અને જે જે માતાના પૈસા લે ભાઈ,
પેલા આ લેજો પેલા પૈસા એ રીતના.
ખાલી નિવેદના લાવો.
નિવેદના પચીસ રૂપિયા આપો. આ તો તમારા ગુનાના પૈસા મેં લીધા હતા. આવી મોટી ભૂલો ના કરતા.
હા,
પૈસા પાછા આપ્યા ભાઈ?
પૈસા તો આલી દીધા પાછા, પણ આપણે જે હાલ વાત કરી એ કરવાનું બીજાને તો ખબર નહીં એના માટે બોલાયા, એ જોવાનું.
હા હા,
આપણે બોલાયા છે કોમથી જ આપણે, તો આપણે બેસીને એનો ઉકેલ લાવી દો.
બરાબર. તો પછી હવે માતાજીને લાવવો પડશે ભાઈ.
આંબા માતાજીને દર્શન કરાવતા અમે.
દોઢ નાખ.
હા હા, બરાબર બરાબર.
અમારે જે સારું તો થઈ ગયું.
લે લે ભાઈ, દોઢ પડે જોજો.
હા, વેણ છે વધાવો નાખો એ કરો.
હા, વધાવો વધાવો.
હા, દોઢ.
હા ને, હે મા, હટ હટ હટ.
એ
અરે ભાઈ, હું આખડી વાળી માતા આવી ગઈ.
આકડિયા વાળી
અરે મારું આખરાનું પત્તું તો કરે તોડી તું લે ભાઈ, સબ તો પાતી વખત
હું તો
તોડી દઉં.
કરે તોડી તું. હા, એ હું માતા આવી લે ભાઈ. અરે આખડાના પત્તા તમને ખબર છે એમાં શું છે?
મને તો શું ખબર
અરે જોમના જોમા નામનો એક કચ્છી હતો ભાઈ,
હા
એમાં
અને ત્યાં કણ એ પડાવ પડ્યો હતો એમનો,
હમ
અને એમને એક ઊંટ મળી ગયો તો આ ઊંટ આવ્યો મુડ્યા. હટ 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 હટ. ભાઈ, હું આકડાવાળી માતા આવી.
આમાં
ભલે ભલે
આકડાના પત્તામાં તો મને કેટલો બધો પડ્યો લ્યા, કેટલો ફટકો પડ્યો,
બરાબર.
કેટલો પડ્યો?
પડ્યો કે ના પડ્યો?
પચીસ હજારનો દંડ તો કર્યો માં.
હવે આ ચીજ આવા ધંધા કરતા નહીં.
પચીસ હજાર આવશે માં હેરાન થયો.
પચીસ હજારમાં આ તો અમારા પૈસા ભાઈ અમારા માતાના ખપતા નહીં એટલે અમે લેતા નહીં.
હમ હા માં, સોળે એટલા સારું કહેવાય અમને એટલા.
બરાબર
અને ભાઈ જે જે માતાના પૈસા લ્યા હે ને એને તો બધું ઊંધું થઈ જાય ભાઈ. આ માતાનું કોમ એવું ભાઈ.
બરોબર.
એ તો ખાલી નિવેદ જ લે ને.
આ તો નિવેદન લે ભાઈ, માતા અમે કોઈ તારા પૈસા લેતી નહીં અમારી માતા. તમને કેમ પાછા બોલાયા? પૈસા આલવા માટે.
આમાં અમે તો વળી મનમાં ગભરાઈ ગયા હતા, કીધું પૈસા ઓછા પડે.
ના ના ભાઈ, આ તો તમારો દંડ હતો એટલે મેં આ તમને પેલું કર્યું. આ સજા આપી દે જાતની
આ આકડિયા વાળા શું કરજો? ગુનો તો કર્યો પત્તું તોડી.
ભાઈ. એનું એક ભાઈ વ્યાન થાય જોઈએ.
ના વધાવો છે
લે ભાઈ, આ વ્યાન થાય
છે
સાના. હટ હટ.
રસ્તો કાઢો તો એનો.
અલ્યા ભાઈ, રસ્તો કાઢું હું. એ આકડાનું પત્તું હે ને, શું મેલ્યું તમે?
અને એ જવા દે, પેલા એ ચોરા કચ્ચી થાય કેજો.
પછી તો એમાં રસ્તામાં ચોક નાહી દીધું છે, યાદ નહીં.
નાઈ દીધું. તમારા પોચ આકડે આવવા પડશે. કેટલા પોચ આકડે આવજો તમે.
હા
આ તમારો દંડ છે ભાઈ.
હા માં.
બરોબર માં.
અને તમારા ખમાના મજા લ્યો લે ભાઈ. આ વેણ
આકડિયા ખોલવા તો જવું, બધા કાપી નાખ્યું.
એ તો થાય લે ભાઈ, બીજ નાઈ દે તો ઉજી જ હોય.
જો દોડે તો
આકડિયા બીજ ચોકણ મળશે.
હા, આ વધારો થાય
તો
છે ને. હા ભાઈ, તમારા ખમાના મજા, કોઈ ઘરમાં તમારા દુઃખ નહીં ભાઈ.
એમનેમ નહીં, ખમણમાં તો એમનેમ નહીં, કોક બીજ હાલતા હતો હું મને.
તો બધા એ ચાલુ.
હા,
હા રિયાલ માં હો.
હા, હારી હારી. કાલ શું વાર થાય છે ભાઈ?
શુક્રવાર થાય.
શુક્રવાર.
હમ
એટલે શુક્રવાર પછી શનિવાર ના આવે ને તો મને માતા ના માનતા લ્યા. હા તો ખોટું લ્યા.
હા તો
બસ તાન
શુક્રવાર ભાઈ શનિવાર તો આવશે, પણ કોઈ ખાવું કયો
હું કહું બીજું કહો.
કોક છૂટું હાલવાનું.
તો સારા માતાજી તો લાભ આલો.
મારો હારી
લાભ.
હમ.
હવે તમારી ભેજ સાંભળી હા, તો એને પાડી આવશે લે ભાઈ, જાઓ.
હા માં, બીજી
હા, એને પાડી આવશે ભાઈ, જાઓ. લે ભાઈ, આ વ્યાણ ખમાન મજાનું હવે.
પાડીનો વેણ નહીં આમાં.
પાડી તો આવશે પણ એને નિશાની.
અરે એને ચાર પગે છે, એક પૂંછડું છે લ્યા. ચાલો ભાઈ, વ્યાણ થાય ખમાન મજાનું હો.
સો સો
હા ને બસ તા ભાઈ, તમારા ખમાના મજા.
આ ચાર પગ ને એક પૂંછડું કીધું, એમાં કોઈ ખોળવાળું નહીં રે ને?
ના ના ભાઈ, ચાર પગને એક પૂંછડું જો ના આવે ને તો મને માથા જ ના માનતા તમે લ્યા.
એ તો આવશે, પણ કોઈ ખોળવાળું નહીં ને પૂંછડું ચાર પગ.
ના આવે, ના ખોડી ભાઈ.
માતાજી ચાર પગને પૂછ્યું તો હોય પણ એ કોઈક નિશાની અલગ પાડી.
પાટીની નિશાની એટલે પૂંછડું ધોરું છે થોડું કટકો જાઓ,
હા.
હા
તો ખરું.
બરાબર ને? બસ તા જાઓ, ખમાન મજા તમારે.
તાર બીજું કોઈ પૂછવું હોય તો પૂછજો કાકા.
માતાજી હવે કોઈ તકલીફ તો નહીં રે અમારે.
કોઈ તકલીફ નહીં ભાઈ, મારો ટાઈમ હવે થઈ જવા આવ્યો છે અને હું વધારે બેસતી નહીં, બરાબર? વધારે જોવા હું આવતી નહીં, આ તો તમારું શું કરવું થાય ગયું.
હે, કોઈ હજુ રહી જતું હોય તો કે કોઈ જૂનાનું રહી જતું હોય, કોઈ જોવરાવું હોય તો કે.
માતાજી પેલા કોક ભરત હતો ને ગોપ થયો છે ને એ શું તાન?
અરે ભાઈ, આ તો જૂના વખતની વાત છે. એ છેદરા એ ભરત મોત હતા અને ભરત ટૂંપાઈને મરી ગયો હતો.
હા.
ભરત ટૂંપાઈને મરી ગયો હતો ભાઈ, અને એ કોક થયો ભાઈ, એ વખો પાડતો હતો તમારે. એટલે તમે હારા ભુવા પાણી જોવડાવીને બેહાડી દેજો તમે.
હારા ભોવા વળી ગયા બે માતાજી તમે જ.
એ ઉગત્યો જીવ છે ભાઈ એનો ભરતનો, અને એ વખો તમે પાડો છો.
આ બળદ ભૂખ કેવી રીતે
એનો હાથમાં રહી ગયો ભાઈ, ખેતરમાં એનો હાથમાં રહી ગયો હતો અને ટૂંપાઈ મરી ગયો હતો ભરત.
હાથમાં રહી ગયું?
હા, એનો હાથમાં રહી ગયો હતો. દાદા ભાઈ, આ વ્યાન થાય
માનું વેણ આવ્યું.
બળદ
ભરતનું ચાલો.
વધાવો છો, વધાવો છો.
હા, વ્યાન થાય ભાઈ.
ના થાય, ના થાય કદી.
આ વેન ના આવે તો હું કહું,
વધાવો જ છો, ના થાય.
પણ માણસો એ નહીં ને, એ માણસો જ આવ્યો
વધાવો છો.
બીજા માણસો.
પેલા બીજા બે હતા એ
હા બરાબર ભાઈ, એ માણસોને કને કહેવું મારે એટલા વ્યાજ નહીં આવતું.
બીજા ભાઈ હતા એ
એ માણસોને બોલાવજો, બધું પુરવાર મેં લે લ્યા.
બોલાવીએ તે માતાને.
અમાર તો મટી ગયું ને કમ્પ્લીટ.
હા હો, તમારે કમ્પ્લીટ ભાઈ.
પછી ત્યાં રજા લઈએ તા અમે.
હા ભાઈ, હા હા, તમારે
હા જો હાલો તમારે મજા.
અને તારે ભુવાજી, અમે અમુક પૈસા તો પાછા આલ્યા, પણ અમુક તમે કોઈ ઘરેથી આલવું હતું
મજા. હા હા હા, એટલે હું એવું પૂછી નહીં પૈસા નહીં કે તમે હું ભિખારી નહીં જા માતા કે તમે એને પાછા આલો. હા, મને પાછા પૈસા નહીં ખપતા લે ભાઈ.
સો રૂપિયા તો લ્યો વાપુર જવાનું ભાડું.
ના લે ભાઈ, તમે તારા હવે કોઈ ખારા ધર્માતા કામમાં આપી દેજો ભાઈ. હું એવી જબરી માતા હું ભાઈ.
એ નહીં માતાજી, કોહાપુર જવાનું ભાડું નહીં હવારે. એ તો લે.
હા તે વીસ રૂપિયા લઈ લે ભાઈ, વીસ રૂપિયા આલી દે એને.
હવે તો હું હેડ તો આવું,
એ તો ભાઈ માતા બધું પૂરું કરે.
ગાડી લઈને આવશો ને મને લેવા?
હા, ગાડી લઈને આવશે તો એ તો ગાડી લઈને આવશે.
સો રૂપિયા લો બીજું તમને.
એ તો એમની આપણે.
ચાલો અમે જઈએ તાન.
હા લો.
હા તો સો રૂપિયા લેવા દીધા હોત તો
એટલે ભાઈ આપણી માતા નહીં ખપતા પૈસા. હમણાં સો રૂપિયા તો ત્યાં હમણાં અવળું થઈ જાય, તને ખબર નહીં.
પેલા પચીસ હજાર લીધા હતા એ ચાલતું.
સો રૂપિયાનું શું થાય તને ખબર છે?
શું થાય?
પાંચસો થઈ લઈએ હમણાં જતા ગાડીનો ગાડીનો પંચર પડે તો હમણાં ચોય જતા રહીએ.
પણ આપણે તો કહીએ હરખથી હાલતા હતા ને એના તો એ તો હરખથી હાલતા હતા.
હરખથી ના લે કોઈ, આપણે ભિખારી ઓછા છીએ યાર. માતા ભિખારી નહીં, આપણે ભિખારી પણ માતા ભિખારી નહીં. માતા બહુ દિલદાર માણસ માતા.
માતા તો ભિખારી રહી, પણ આપણે તો હાલ ભિખારી છીએ.
એ તો ભાઈ પૂરું કરે હું નહીં માતા, એવી લાલચમાં નહીં આવવાનું કોઈ દાડો.
અરે વળતા પણ કોણ લેવા આવશે? વીસ રૂપિયા લીધા.
એ તો આવી જા ગમે.
સારું તો હા.
આ મારું પાંચસો પાટણ. હા.